Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉનાળા માટે ખાસ એક નવા જ પ્રકારનું શરબત, જે ઉનાળામાં થતી પેટની બળતરા, એસિડિટી દૂર કરી શરીરને ખૂબ જ ઠંડક આપે છે. કેલ્શિયમથી ભરપૂર આ શરબત આનાથી પહેલાં તમે ક્યારેય બનાવીને નહીં પીધું હોય. આ શરબત પીવામાં તો એટલું ટેસ્ટી છે કે તમને રોજ જ બનાવીને પીવાનું મન થશે. તો ચલો આ હેલ્ધી ટેસ્ટી શરબત કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક કડાઈમાં આપણે દોઢ કપ જેટલું ફૂલ ફેટ એટલે કે જે મલાઈ વગ મલાઈવાળું દૂધ હોય એ લેવાનું છે. અઢીસો એમએલવાળો મારો એક કપ છે એટલે ત્રણસો પંચોતેર એમએલ જેટલું આપણે અહીંયા દૂધ લીધું છે. હવે આ દૂધને આપણે થોડું ગરમ થવા દઈશું. દૂધમાં ઉભરો નથી આવવા દેવાનો, બસ એને થોડું ગરમ કરવાનું છે. તો બે મિનિટ પછી તમે જોશો તો આ રીતનું દૂધ આપણું સરસ ગરમ થઈ ગયું છે અને એમાં ઉભરો પણ આવવાની તૈયારી જ છે. તો આ સ્ટેજ ઉપર આપણે એક બાઉલમાં એક ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર લઈશું અને હવે આપણે કઢાઈમાંથી જ થોડું ગરમ દૂધ લઈ અને આ બાઉલમાં એડ કરી સરસ મિક્સ કરી સ્લરી બનાવીને એને ઉમેરીશું. જો તમે ડાયરેક્ટ જ કસ્ટર્ડ પાવડર ઉમેરી દેશો તો દૂધમાં ગાંઠ પડી જશે, એટલે આ રીતે સ્લરી બનાવ્યા પછી જ એને ઉમેરવું. તો બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે આને કઢાઈમાં ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટ ધીમા તાપે દૂધને આપણે બસ ઉકાળવાનું છે. દૂધનું શરબત બનાવીએ છીએ એટલે દૂધને ઉકાળી ઉકાળી બિલકુલ આપણે અહીંયા ગાઢું નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખવું. બસ બે જ મિનિટ એને આપણે ઉકાળીશું, જેથી જેથી જે કસ્ટર્ડ પાવડર છે એની કચાશ નીકળી જાય. તો અહીંયા બેથી ત્રણ મિનિટ દૂધને બસ મેં ઉકળવા દીધું છે એકદમ ધીમા તાપે. તો હવે એની અંદર આપણે મીઠાશ માટે ખાંડ ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલી અહીંયા મેં ખાંડ અત્યારે એકદમ ઓછી જ ઉમેરી છે, કારણ કે પાછળથી પણ હજી આપણે એમાં મીઠાશ એડ કરીશું. ખાંડ ઉમેરી છે એટલે એકાદ મિનિટ ફરી આ દૂધને આપણે ઉકળવા દઈશું. આપણે જે કસ્ટર્ડ પાવડર ઉમેર્યો છે એમાં કચાશ ના રહી જાય એટલું જ આપણે દૂધને બસ ઉકળવાનું છે. શરબત છે એટલે વધારે એને ગાઢું નહીં કરીએ. તો ખાંડ ઉમેરીને હજી એક મિનિટ આ દૂધને મેં ઉકાળી લીધું છે. હવે ગેસ બંધ કરી આ મિશ્રણને આપણે ટોટલી ઠંડુ થવા દઈશું. તો દૂધ આપણું ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે ટુકમરિયા પલાળી દઈએ. તો એક બાઉલમાં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલા ટુકમરિયા એટલે કે જે સબ્જા સીડ્સ આવે એ લીધા છે મેં. એમાં આપણે વન થર્ડ કપ જેટલું પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી આપણે દસ મિનિટ એને પલળવા દેવાનું છે. એમ તો પાંચથી સાત જ મિનિટમાં ટુકમરિયા ફૂલી જશે. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો ટુકમરિયા બધું જ પાણી એબ્ઝોર્બ કરી ગયા છે અને સરસ એ ફૂલી પણ ગયા છે. આપણું જે દૂધનું મિશ્રણ હતું એને પણ મેં ટોટલી અહીંયા ઠંડુ કરી લીધું છે. સહેજ પણ આ મિશ્રણ ગરમ ના રહેવું જોઈએ. જો સમય હોય તો તમે આ મિશ્રણને ફ્રીજમાં રાખી પણ ઠંડુ કરી શકો છો. હવે આપણે એમાં વન થર્ડ કપ જેટલો શક્કરટેટીનો ક્રશ ઉમેરીશું. જે રીતે pineapple crush, mango crush, strawberry crush, black currant crush આવે એ જ રીતનો મેં શક્કરટેટીમાંથી ક્રશ તૈયાર કર્યો છે. હવે એમાં બે ટેબલ સ્પૂન આપણે જે પલાળેલા ટુકમરિયા છે એ ઉમેરીશું. થોડા ટુકમરિયા અહીંયા આપણે રહેવા દીધા છે. ફ્રીજમાં રાખી બે ત્રણ દિવસ તમે એને સ્ટોર કરી શકો છો. જો તમારે આ મસ્ક મેલન ક્રશ એટલે કે શક્કરટેટીના ક્રશની રેસીપી જોવી હોય તો આવતા નેક્સ્ટ વિડીયોમાં પરફેક્ટ માપ સાથે હું એ રેસીપી પણ જરૂરથી શેર કરીશ.
અને ઉનાળામાં શક્કરટેટી ખાવાના ફાયદા તો તમે બધા જ જાણતા હશો. શરીરને જો સૌથી વધારે ઠંડક આપવાનું કામ કરે તો એ તરબૂચ અને શક્કરટેટી જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું સરસ શક્કરટેટીનું શરબત તૈયાર થઈ ગયું છે. કન્સિસ્ટન્સી મેં અહીંયા મીડિયમ રાખી છે, આનાથી પણ પતલું તમે રાખવા માંગો તો રાખી શકો છો. તો હવે આપણે ગ્લાસમાં આ શરબતને સર્વ કરી લઈએ. જે રીતનો ફાલુડો હોય એ રીતની મને કન્સિસ્ટન્સી પસંદ છે, એટલે અહીંયા મેં થોડું મીડિયમ થીક રાખ્યું છે આ શરબત. તમે જો હજી પતલું કરવા માંગો તો એ રીતના પણ કરી શકો છો. પીવામાં તો આ શરબત એટલું ટેસ્ટી છે કે તમે રોજ જ બનાવીને પીશો. ઉપરથી આપણે ઝીણી સમારેલી બદામ, પિસ્તા અને થોડા શક્કરટેટીના ટુકડાથી એને ગાર્નિશ કરી લઈએ. આજની આ રેસીપી જો તમને ગમી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.